અંતરાત્માનો અવાજ એને માન આપીને આ નિર્ણય મેં લીધો છે.
પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ નિયમ મુજબ ચાલશે.
કેતનભાઈ અગાઉ પણ કરી ચૂક્યા છે કે એ પ્રકારનો પાર્ટીમાં ખેલ ચાલે છે.
સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારને રાત્રે 12:45 વાગે અંતરાત્માનો અવાજ સંભળાયો કે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દે. એટલે એમને 10-15 મિનિટ પછી, એટલે કે રાત્રે એકાદ વાગ્યાની આસપાસ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દેતા ખળભળાટ મચી ગયો છે. તો ચાલો પહેલા સાંભળીએ કે કેતન ઇનામદારને અડધી રાત્રે અંતરાત્માએ શું કહ્યું.
અંતરાત્માના અવાજને માન આપીને રાજીનામું આપ્યું એટલે ખાલી અવાજ એટલે એવું છે કે ભારતીય જનતા પાર્ટીનો હું નાનો કાર્યકર્તા છું, અદનો કાર્યકર્તા મારા વિસ્તારની અંદર છું અને મારા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ મારી સાથે પારિવારિક સંબંધ ધરાવે છે. મારા વિસ્તારના મતદાતાઓ મારી જોડે પારિવારિક સંબંધ ધરાવે. પણ એક વસ્તુ એવી છે કે જ્યારે આજે વિશ્વની આટલી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, એનો કાર્યકર્તા હોવાનો પણ એક ગર્વ છે, પણ સાથે સાથે આ પાર્ટીના વર્ષો જૂના પાર્ટી સાથે રહીને કામ કરવાનું હોય ત્યારે હવે આ પરિવારને મોટો બનાવવા માટેની વાત છે, ત્યારે હું એને આવકારું છું. પણ પરિવારના જે જૂના કાર્યકર્તાઓ અને અદના કાર્યકર્તાઓનું માન સન્માન જળવાય અને એમને પોતે આ પાર્ટીને ઊભી કરી છે, પાર્ટીને મોટી કરી છે એવું એને પોતે ફીલ થાય એવો તમામનો વ્યવહાર હોવો જોઈએ. મને પોતાને ઘણી વખત એવું લાગ્યું કે ભાઈ કંઈક કરતાં કંઈક, મારા પોતાની વાત કરું તો કે મને એવું લાગ્યું કે કંઈક કરતાં કંઈક મારું મન નથી માની રહ્યું. અને બીજું કે મેં મારી વાત ઉપર સુધી પહોંચાડવાના પૂરેપૂરા પ્રયત્ન કાયમ કર્યા છે. બેઝ પાર્ટી છે, શિસ્તની પાર્ટી છે, એમાં ચોક્કસ હું કહીશ કે 100% bharat કેડર બેઝ પાર્ટી છે અને શિસ્તવાળી પાર્ટી છે. કેમ કે તો જ 140 કરોડની આ bharat દેશની અંદર આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વ ખૂબ સારું કામ કરી રહ્યું છે. પણ મેં કહ્યું ને કે ઘણી વખત નિર્ણયોમાં લેવાતી વખતે કોઈનું માન સન્માન જાળવીને એ નિર્ણયને આગળ વધારીએ અને એ નિર્ણયના બધાને દૂધમાં સાકર ભળી જાય એ રીતે એકબીજા જો હળીમળીને કામ કરીને પાર્ટીને હજુ વધુ મજબૂત બને એવા પ્રયત્ન પણ આપણા મોડીઓએ કરવા જોઈએ. જો મેં મારું રાજીનામું ભૂતકાળમાં પણ અધ્યક્ષશ્રીને મેલ કર્યો હતો અને આ વખતે પણ મેં અમારા વિધાનસભાના અધ્યક્ષશ્રીને મેલ કર્યો છે. આમાં કોઈ પ્રેશર ટેકનિક નથી. મેં કહ્યું ને કે અંતરાત્માનો અવાજ એને માન આપીને આ નિર્ણય મેં લીધો છે.
ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારની વ્યથા અલગ છે. વાસ્તવિકતામાં એમને કુલદીપસિંહ રાઉલજીથી એલર્જી છે.
વાત એવી છે કે કુલદીપસિંહ સાવલી તાલુકાના જ નેતા છે. તેઓ ભૂતકાળમાં કેતન ઇનામદાર સામે ચૂંટણી લડવા માટે ભાજપમાંથી કોંગ્રેસમાં ગયા હતા. જોકે ચૂંટણી હારી ગયા પછી તેઓ પાછા ભાજપમાં આવી ગયા હતા. સ્વાભાવિક છે કે કેતન ઇનામદાર એમનાથી નારાજ હોય, પણ તાજેતરમાં પણ ભાજપે કુલદીપસિંહને ડભોઈ વિધાનસભાની જવાબદારી સોંપી હતી, જે કેતનભાઈને ગમ્યું નથી અને એમને એની જ અદાવત રાખીને ગઈકાલે રાત્રે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી દીધું હતું. જો કે નાક દબાવીને મોઢું ખુલાવવાની કેતનની રણનીતિ હવે ખુલ્લી પડી ગઈ છે. તો ચાલો સાંભળીએ કેતનના નિર્ણય અંગે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખનું શું કહેવું છે અને સાથે સાથે પ્રદેશ પ્રમુખ CR Patil શું કહે છે.
પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ નિયમ મુજબ ચાલશે. પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ નિયમ મુજબ ચાલશે. પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ.
લોકસભાની ચૂંટણી આવતાની સાથે જ દરેક નેતાઓ પાર્ટીમાં પોતપોતાનું વર્ચસ્વ બતાવવાની કોશિશ કરે તે સ્વાભાવિક છે અને કેતન ઇનામદાર તો એમાં હંમેશા અગ્રેસર છે. એમને વિશ્વાસ છે કે જ્યાં સુધી સાવલીની જનતા એમને વોટ આપતી રહેશે ત્યાં સુધી તેમને કોઈનાથી ડરવાની જરૂર નથી. તેમને ભરોસો છે કે જો તેઓ ભાજપ છોડીને અપક્ષ ઉમેદવાર તરીકે પણ વિધાનસભાની ચૂંટણી લડશે તો પણ તેઓ જીતવાના જ છે. એટલે તેઓ ભાજપમાંથી અવારનવાર રાજીનામા આપતા રહેશે અને પછી મોવડી મંડળની સમજાવટનું નાટક ભજવાય પછી તેઓ માની જતા હોય છે. આ વખતે પણ તેમને કુલદીપસિંહના બહાને પાર્ટીનું નાક દબાવવાની કોશિશ કરી છે. હવે જોઈએ આગળ શું થાય છે. ખેર, કેતન ઇનામદારના રાજીનામા અંગે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલનું શું કહેવું છે, ચાલો સાંભળીએ.
કેતનભાઈ જોડે સવારમાં વહેલા મારે વાત થઈ તો અંતર આત્માના અવાજથી મેં રાજીનામું આપ્યું છે અક્ષયભાઈ, એ મને વાત જણાવી હતી, પરંતુ કોઈ બીજું કોઈ કારણ જણાવ્યું નહોતું. પ્રાથમિકતા કેતનભાઈના વિચારો અને એમનો જે તમામ જે છે પાર્ટી સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર જે સાંસદની ચૂંટણી હોય અને સાંસદની ચૂંટણીની અંદર પણ રંજનબેન જોડે રહેવા માટેની એમણે મને વાત કરી હતી અને અમે સૌથી સારા વોટે સાવલી વિધાનસભાની અંદરથી ભારતીય જનતા પાર્ટીને અમે વધારે વોટ કાઢીશું એ પણ 2-3 દિવસ પહેલાં વાત થઈ હતી.
લોકસભાની ચૂંટણી સામે હોય અને ભાજપમાં ભડકો થતો હોય તો સ્વાભાવિક છે કે કોંગ્રેસને હૂંફાળું લાગે. આજે કેતન ઇનામદારના રાજીનામાની વાતથી કોંગ્રેસના નેતાઓને તડાકો પડી ગયો છે. તો ચાલો સાંભળીએ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી આ મામલામાં શું કહી રહ્યા છે.
કેતનભાઈ અગાઉ પણ કરી ચૂક્યા છે કે એ પ્રકારનો પાર્ટીમાં ખેલ ચાલે છે. જે તે સમયે જે તે વાતની વહેંચણીનો વસ્ત્ર પતી ગયો હતો, ફરી પાછી કંઈક નવી વાત આવી, ઈમેલ ઉપર આખો ખેલ થયો છે. હકીકત તો અંદર દરબાયેલી કંઈક જુદી છે. બની શકે કે હમણાં થોડા વખતમાં કેતનભાઈ હસતા હસતા પાછી વાતે આવી જાય કે પાર્ટીમાં બધી વાતચીત થઈ ગઈ છે. કેતનભાઈએ એવું તો શું ખેલ પડ્યો છે રાત્રે 1:30 વાગે કે ઈમેલની અંદર દરબાયેલું રાજકારણ કંઈક જુદું કે છે.
આખા ગુજરાતમાં લોકસભાની સૌથી સેફ સીટ હોય તો એ છે વડોદરા. ભલે વિકાસની હરણફાળમાં પાછળ રહી ગયું હોય, છતાંય વડોદરા ભાજપનો ગઢ છે એ બધા જ જાણે છે. ભાજપ ભલે ઓરમાયું વર્તન કરે, છતાંય વડોદરા એને ખોબે ખોબે મત આપશે એ બધા જ જાણે છે. હકીકત એ છે કે વડોદરાએ ક્યારેય ભાજપ સાથે ગદ્દારી કરી નથી. છતાંય હકીકત એ પણ છે કે ભાજપ ક્યારેય વડોદરા માટે વફાદાર રહ્યું નથી. લોકસભાની ચૂંટણી હવે નજીક છે, ત્યારે વડોદરામાં ભાજપ સામે ટક્કર ઝીલી શકે એવો કોઈ નેતા દેખાતો નથી. આવા સંજોગોમાં ભાજપના નેતાઓનો અંતર આત્માનો અવાજ વિરોધ પક્ષની ભૂમિકા ભજવે તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. તાજેતરમાં શહેરના પૂર્વ મેયર અને ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ ટિકિટ વહેંચણીના મામલે મીડિયા સમક્ષ બળાપો ઠાલવ્યો હતો. ચાલો સાંભળીએ ડોક્ટર જ્યોતિબેનની શું સમસ્યા છે.
કે હું પોતે વડોદરાના વિકાસ થાય એ માટે ઈચ્છું છું. છેલ્લા 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અદની કાર્યકર્તા છું. શહેરના મેયર તરીકે મેં કામ કર્યું છે અને હું ઈચ્છતી હતી કે 10 વર્ષ સુધી બેનનું કામ થયું છે અને હવે કંઈક નવી તક કોઈકને મળશે. હું પોતે જ ટિકિટ વાંછુક હતી એવું નહોતું. હું તો કહું છું મારા શહેરમાંથી કોઈ બીજાનું પણ નામ જાહેર કરી શક્યા હોત, પરંતુ પાર્ટીને એવી તો કઈ અનિવાર્યતા છે કે આવડી મોટી કેડર બેઝ પાર્ટી જેમાં રોજ તમે સંગઠનના કાર્યકર્તા 24/7 દોડનારાને તૈયાર કરો છો, તો આ બધાને તૈયાર કરી કરીને બિચારાઓને તમે હેરાન કરવા માંગો છો?
પહેલા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાનો બળાપો અને પછી કેતન ઇનામદારનું રાજીનામું. આ બંને ઘટનાઓ વચ્ચે વડોદરામાં ભાજપની લોકસભાની ટિકિટ કારણભૂત હોવાનો રાજકીય ગણગણાટ છે. કહેવાય છે કે ભાજપ વડોદરાના લોકસભાનો ઉમેદવાર બદલી શકે છે. ભાજપના આંતરિક સૂત્રો કહે છે કે રંજનબેનને બદલે ભાજપ બીજાને ટિકિટ આપી શકે છે અને કદાચ આજે જ એની સત્તાવાર ઘોષણા થઈ શકે છે. જો કે એમાં ભાજપના પાયાના કાર્યકરોની મજૂરીમાં કોઈ ઘટાડો થવાનો નથી. હકીકતમાં ભાજપને આટલો મજબૂત બનાવવામાં એના કાર્યકરોની મહેનત કારણભૂત છે. હવે કાર્યકરોની પાર્ટીમાં શું સ્થિતિ છે તે જાણવા ચાલો સાંભળીએ મધુ શ્રીવાસ્તવ શું કહી રહ્યા છે.
મેં એ તો કીધું તમને કે મને મળ્યા નથી, વરસ થઈ ગયો છે, એ દરમિયાન મુલાકાત બી નહીં થઈ અને મને પૂછ્યું બી નથી. પહેલાં હું કાયમ પૂછતા હતા, તમે ત્રણે ત્રણ જણ સાથે ચાલતા હતા. હું, કેતન ઈમાનદાર, યોગેશ પટેલ, અમે ત્રણે ત્રણ સાથે ચાલતા હતા કે ગુજરાતના અંદર અધિકારીઓ રાજ કરી રહ્યા છે અને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફટાવાના જેવા ફરે છે, એવો વિરોધ અમે કરેલો તેની અંદર.
પણ આજે એમને રાજીનામું આપ્યું છે એ મને ખબર નથી, અને કયા કામ માટે આપ્યું, શાના માટે આપ્યું એ ખબર નથી. પણ રાજીનામું આપ્યું છે, પણ મને ખબર નહીં. રાજીનામું આપવાનું હોય તો ડાયરેક્ટ જવું પડે, પહેલાં કાર્યકર્તાને લઈને જવું પડે, કાર્યકર્તાને પૂછવું પડે કે જ્યારે કાર્યકર્તા તમને ચૂંટાઈને મોકલેલા હોય તો કાર્યકર્તા પાસેથી બી અભિપ્રાય લેવું પડે, પછી રાજીનામું. કાર્યકર્તાઓનું તો હું એ કહેવા માગું છું કે ભાઈ, તમને ખેસ પહેરાવી દીધો અને તમે ખેસ પહેરીને તમે ચાલો. હું તો એ કહું છું કાર્યકર્તાઓ મિત્રોને, વડોદરા શહેરના ને જિલ્લાના કાર્યકર્તાઓને એ કહું છું, ભાજપના, હું તો એ કહું છું તમને લોકોને કે કાર્યકર્તા એક આંગળી ઊંચું કરીને કરી કે એક તલાટીની બદલી કરાવી આપું યા એક પોલીસવાળાની બદલી કરાવી આપું તો રાજકારણ છોડી દો. આમાં આ ચેલેન્જ છે મારી. કાર્યકર્તાની કોઈ વેલ્યુ નથી. કાર્યકર્તાએ જાગવું જોઈએ. કાર્યકર્તા પાસે ગધેડા મજૂરી કરાવવાની, બૂથ પર જાઓ, આ કરો તે કરો, એ જ કરવાના ધંધા છે, બીજા કોઈ ધંધા નથી. આજે લગભગ 10 વર્ષથી લોકોને મજૂરી જ કરાઈ કરાઈ કરે છે, કોઈ ચાન્સ મળતો નથી.
કોણ કરાવે છે આ બધી મજૂરી?
પાર્ટીવાળા, સંગઠનવાળા. વડોદરા સંગઠનની જ વિરોધ કરું છું, આખા gujarat, આખા હિન્દુસ્તાનનો નહીં કરતો. એ જરા બરાબર ગોરથી જોજો. હા,
ચલો મધુભાઈ, હવે વિધાનસભા માટે શું સ્ટેન્ડ છે મધુભાઈનું? લોકસભા વિધાન.
વિધાનસભા લડવાની, સંસદ સભ્ય લડવાનું, હજુ મેદાન તો છોડવાનું જ નહીં. જેટલી ચૂંટણી આવે એટલી લડવાનું ને જેટલા લોકો જીતે એવા લોકોને સપોર્ટ કરવાનો, ચાહે કોઈ બી પાર્ટી. હું તો કોઈ પાર્ટીમાં છું જ નહીં. હું તો પહેલાં બી અપક્ષ જ હતો, આજે બી અપક્ષ તરીકે જ છું.
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ વડોદરામાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે. આવા સંજોગોમાં ભાજપના લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પ્રચાર અભિયાન શરૂ કર્યું છે. તેઓ લોકસંપર્ક માટે સયાજીગંજ વિસ્તારમાં ફેરણી યોજવાના છે. બીજી તરફ કેતન ઇનામદારના ઘરે પણ બેઠકોનો દોર ચાલી રહ્યા છે. તેમના સમર્થનમાં સાવલી તાલુકાના જુદા જુદા 14 ગામોના સરપંચોએ રાજીનામા તૈયાર કર્યા છે. બીજી તરફ ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલના ઘરે પણ બેઠક શરૂ થઈ ચૂકી છે. કેતન ઇનામદારને સમજાવવા માટે પાર્ટીના મોટા નેતાઓની મિટિંગ યોજાઈ રહી છે. આશા છે કે સાંજ સુધીમાં આખા મામલાનો નિવેડો આવી જશે.
અંતરાત્માનો અવાજ એને માન આપીને આ નિર્ણય મેં લીધો છે.
પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ નિયમ મુજબ ચાલશે.
કેતનભાઈ અગાઉ પણ કરી ચૂક્યા છે કે એ પ્રકારનો પાર્ટીમાં ખેલ ચાલે છે.